જયંત વારસાખિયા એડવોકેટ, સમૂહલગ્ન સમિતિમાં મહામંત્રી તરીકે સેવા આપું છું. વિપુભાઈ પારિયા જેઓ ઉપપ્રમુખ તરીકે સેવા આપે છે અને મંત્રી તરીકે માધવભાઈ ડગરા આપે છે. અમારે સમસ્ત મહેશ્વરી મેઘવાર સમાજનું આજે એકવીસમો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકવીસ નવદંપતીઓ, સોરી, ઓગણીસ નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા છે, જેમાં જુદા જુદા કચ્છ, જામનગર, રાજકોટ દરેક જગ્યાએથી બધા મહેમાનો, દાતાઓશ્રીઓ આવ્યા છે. અને જે આજે ભોજન સમારંભ આનંદભાઈ એરડિયા અને વિજયભાઈ એરડિયા તરફથી સહયોગ પ્રાપ્ત, એવી જ રીતે કુદરત એન્ટરપ્રાઇઝ તરફથી કબાટ, એવી જ રીતે ચીજ વસ્તુ, રસોડાની ચીજ વસ્તુઓ આપણે ગિરીશભાઈ કરશનભાઈ માતંગ તરફથી અને લાખાભાઈ ફફલ તરફથી ધાર્મિક વિધિની તમામ વસ્તુઓ તેઓ મુખ્ય દાતાઓ છે. એ સિવાય ઘણા બધા અસંખ્ય દાતાઓ એ સહયોગ આપ્યો છે અને કન્યાઓને આશરે ઓછામાં ઓછી દોઢસો જેવી ચીજ વસ્તુ કરિયાવર પેટે આપવાના છે. એ સાથે સાથે અમે એ છેલ્લા એકવીસ વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, એમાં સમાજનું ખૂબ સાથ સહકાર મળે છે. એ સાથે દાતાઓશ્રીઓનો પણ સહયોગ અવિરતપણે મળી રહ્યો છે અને સમૂહ લગ્ન સમિતિ આવા સદાય કાર્ય કરે એ માટે સમિતિ સદાય તત્પર રહે છે. અને આગામી દિવસોમાં પણ અમારે સમૂહ લગ્નનું આયોજન તો સતત ચાલુ રહે એ માટે પૂરા પ્રયત્ન છે. એ માટે સમાજનું જે સાથ સહકાર મળ્યો છે, દાતાઓનું જે સાથ સહકાર મળ્યો એ માટે અમે તમામ દાતાઓશ્રીનું સમાજનું અંતઃકરણથી આભાર માનીએ છીએ. અને એ સાથે પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા અને આ પત્રકાર ભાઈઓ જેઓનો તમામ અમને સહયોગ અને સાથ સહકાર મળે છે એ માટે પણ અમે સમિતિ વતી તેઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
જે સમૂહ લગ્ન કરવાનો ઉદ્દેશ્ય માત્ર એ છે કે જે અમારી એક તો સમાજ પણ આર્થિક રીતે નબળી છે, ગરીબ છે અને ઓછા ખર્ચે અને વધારે લગ્ન થાય અને દીકરીઓને પૂરેપૂરું જે ચીજ વસ્તુ મળે અને સમાજનો પૂરેપૂરો સાથ સહકાર મળે એ બદલ અમે આ કાર્ય કરી રહ્યા છીએ.